ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા દિવસ નિમિત્તે ભાવનગરમાં જ્ઞાનગુરુ વિદ્યાપીઠ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. ભાવનગર શહેરમાં જ્ઞાનગુરુ વિદ્યાપીઠ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઠસોથી વધારે વિદ્યાર્થીઓ વેશભૂષામાં રેલીમાં જોડાયા હતા. વિદ્યાર્થીઓમાં ધર્મ પ્રત્યે રુચિ વધે તેવા હેતુસર શોભાયાત્રાનું આયોજન કર્યું હતું.
સમગ્ર ભારત વર્ષની અંદર પાંચસો વર્ષ પછી રામ ભગવાન છે એનો મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે થવા જઈ રહ્યો છે, ત્યારે જ્ઞાનગુરુ વિદ્યાપીઠ એમજીટી જ્ઞાનગુરુ એજ્યુકેશન હબ દ્વારા આજે વિશાળ રેલી છે કાઢવામાં આવી છે. તેમાં આઠસો કરતાં વધુ વિદ્યાર્થીઓ જોડાયેલા છે અને બધા વિદ્યાર્થીઓ ઉત્સાહભેર આ કાર્યક્રમની અંદર જોડાયેલા છે. જ્યારે રામ ભગવાન આટલા વર્ષ પછી અયોધ્યાની અંદર બિરાજમાન થઈ રહ્યા છે, ત્યારે સમગ્ર ભારતની અંદર, ભાવનગરની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર એક આનંદનો માહોલ છે. ત્યારે વિદ્યાર્થીઓની અંદર પણ એક ધર્મ પ્રત્યે જાગૃતિ આવે અને વિદ્યાર્થીઓ પણ ધર્મપ્રિય બને અને રામના ગુણો છે પોતાના જીવનમાં ઉતારે, એ માટે આ મહારેલી છે એનું આયોજન કર્યું છે.